સાચી વાત, પણ આપણને શું ખબર, આ તો શું એનું ગમ ભાળી અને મારા બેટા એટલો પાવર કરે ને.
ના ના, એવું કઈ ગામ ભાવ એવું કઈ બિયાનું ના હોય કોઈ પણ. તો આ પાછા આપણે શું ઘરે ઘરે બેઠું રહેવાનું?
મિત્રો, હમણાંથી સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં આ વાઘે અને હેતલે આ ભાઈને કોલરથી પકડી લીધા છે. હવે આટલો તો એવો શેનો ઘમંડ આવી ગયો છે વાઘાને અને હેતલને કે બજાર વચ્ચે આવીને કોલર પકડી લેશે. એટલે હમણાં થોડા રૂપિયો આવી ગયો છે, રૂપિયો બનાવ્યો છે, ગાડીઓ લાવી છે વાઘે, એટલે પાવર આવી ગયો છે વાઘાને અને હેતલને, એવું આ બધી પબ્લિક કહી રહી છે. અત્યારે ઇન્સ્ટાગ્રામ પર વાઘો અને હેતલ વિડીયો અપલોડ કરે એટલે સીધી કોમેન્ટોમાં લોકો ગાળો લખતા હોય છે. હવે મિત્રો, આ રેકોર્ડિંગ વાયરલ થયું છે વી.કે ચૌહાણ અને વિક્રમ સોલંકીનું. હવે આમાં તે શું કહી રહ્યા છે એ તમે એકવાર હોભળો કે આની અંદર તે શું કહેવા માગે છે.
સાચી વાત, પણ આપણને શું ખબર, આ તો શું એનું ગમ ભાળી અને મારા બેટા એટલો પાવર કરે ને.
ના ના, એવું કઈ ગામ ભાવ એવું કઈ બિયાનું ના હોય કોઈ પણ. તો આ પાછા આપણે શું ઘરે ઘરે બેઠું રહેવાનું?
હા, સાચી વાત. એટલે ડાયરેક્ટ આવીને મારો કોલર પકડીને મારો કે હેડો ગાડીમાં નાખો કે સાલાને એમ.
ક્યાં આડોથી જાય કે એ ચડી જવાનું હતું, તમારે ગાડીમાં ચડી જવાનું હતું.
હા, ગાડીમાં કે લાખવાનું.
ભૂલ કરી તમે, ગાડીમાં ચડી આવે ને તો જબર મજા આવે.
બરોબર, મોવડી એકલો હતો અહીંયાનું કીધું આ તો.
એ એકલો જ પણ કરી શું લે લ્યા, કોઈ કાંઈ મર્ડર ના કરી નાખે કાંઈ. અને એવો છે કે આપણે હેતલ ઉપર બળાત્કાર કરી નાખ્યો તો એ એટલું બધું કરે, ખાલી વિડીયો જ બનાવ્યો હતો. અને એમ કોને હેતલને કે તને એટલી બધી ઇજ્જતની પડી હોય ને તો શું માપડાવા ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવે છે કે ઇન્સ્ટા બંધ કરીને કે કરિયા કામ કરતા કરી ખો. કદાચ એ વ્યક્તિ એમ કે ને કે આ ઇન્સ્ટાગ્રામ અમે અમારી રીતે બનાવે છે ને આખી દુનિયામાં વિડીયો બનાવે છે ને અમે બનાવવાનો, તો એને એક સવાલ એ કરવાનો હતો કે આખી દુનિયા બનાવે છે, તમે આખી દુનિયાના વિડીયો બનાવવાનો છે.
સાચી વાત.
અને તમા પબ્લિક છે, પબ્લિક કોઈ પણ રિસ્પોન્સ આલી કરે. તમે સોશિયલ મીડિયામાં પોસ્ટ મેલો ને એટલે માન છોકરે ગાલી લખે, પછી આપણે પબ્લિકને કહેવરાય ને કે તે કમ કાંઈ બેઠી. જો હવે હેતલ એમ તો કેટલાય કોમેન્ટો કરતા હોય છે કે આ હેતલ ચાંદ, વાઘો ચાંદ, આવી પબ્લિક આવી જ કોમેન્ટ હોય. પછી કે આ કે કિયા મંદિરમાં બાધા રાખી કે આવી મળવી.
હા, એટલે આ તો રિપ્લેમાં ડાયરેક્ટ જેવી ગાલીઓ બોલે છે, તમે ખાલી એની કોમેન્ટ દો તો કોક દાડો ઈ.
હે એને બોલો રિપ્લમ ગાલી.
રિપ્લેમાં અમુક માણસોને ઈ કેવી ગાલીઓ બોલે મારે.